નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. માર્ચ મહિનામાં આ છ કામ માટે છેલ્લો મોકો મળશે. ફ્રીમાં આધાર કાર્ડ અપડેટ કરવા માટે ચૌદ માર્ચ છેલ્લી તારીખ છે, બાદમાં પૈસા ચૂકવવા પડશે. પંદર માર્ચ બાદ પેટીએમ બેંકની સેવાઓ બંધ થઈ જશે, જે મુજબ આયોજન કરો. એસબીઆઈ અમૃત કળશ એટલે કે એફડીમાં રોકાણ માટે એકત્રીસ માર્ચ છેલ્લી તારીખ છે. એસબીઆઈ વી કેરમાં રોકાણ માટે એકત્રીસ માર્ચ છેલ્લી તારીખ છે. આઈડીબીઆઈમાં વિશેષ એફડીમાં રોકાણ માટે એકત્રીસ માર્ચ અંતિમ તારીખ છે, જેમાં સાત પોઈન્ટ પચીસ ટકા વ્યાજ મળશે. એકત્રીસ માર્ચ સુધી ટેક્સ સેવિંગ સ્કીમમાં રોકાણ કરીને લાભ મેળવો. અન્ય મહત્ત્વના સમાચારની વાત કરીએ તો શનિવારે રજા માટે બેંકર્સ એસોસિએશને કર્યા છે હસ્તાક્ષર. બેન્કર્સ એસોસિએશને બેંકોને તમામ શનિવારે રજા આપવા માટે કરાર પર હસ્તાક્ષર કર્યા છે. તેનાથી બેંક કર્મચારીઓની લાંબા સમયથી ચાલતી માંગ હવે પૂરી થશે. કહેવાય છે કે આ અઠવાડિયે સરકારની મંજૂરી મળી જશે અને આ યોજના લાગુ કરવામાં આવશે. બેંકના કામકાજના કલાકો વધારવા પર વિચારણા કરવામાં આવી રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ક્રોમિંગ ચેલેન્જથી બાળકનું મોત થયું છે. ક્રોમિંગ ચેલેન્જ નામની ગેમ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે, પરંતુ તેના કારણે તાજેતરમાં બ્રિટનમાં એક અગિયાર વર્ષના બાળકનું મોત થયું છે. બાળક તેના મિત્ર સાથે તેના જ ઘરે ક્રોમિંગ ચેલેન્જ રમી રહ્યો હતો, ત્યારબાદ તેમને હાર્ટ એટેક આવ્યો હતો. ક્રોમિંગ ચેલેન્જ એ ટિકટોક પર એક જોખમી ગેમ છે, જેમાં બાળકો ઘરમાં હાજર ખતરનાક કેમિકલનો ઉપયોગ કરે છે. બાળકોને રમતી વખતે કેમિકલની ગંધ આવે છે અને પછી સૂઈ જાય છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.